Bharuch જિલ્લાના જંબુસર તાલુકામાં ઉમરા બસ સ્ટોપ નજીક ઉમરાથી ડાભા જતા રસ્તાની હાલત ખખડધજ થઈ ગઈ છે, જેના કારણે મોટા વાહનો રસ્તામાં ફસાઈ રહ્યા છે. ગત રાતથી બે ગાડીઓ રસ્તાની ખરાબ સ્થિતિના લીધે ફસાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. જંબુસર ટંકારી ભાગોરથી એસટી ડેપો સુધીના રસ્તાનું સમારકામ ચાલી રહ્યું હોવાથી વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. આ ડાયવર્ઝનના કારણે મોટા વાહનો ઉમરા ડાભા રોડ પરથી પસાર થયા, પરંતુ રસ્તાની ખરાબ હાલતના લીધે ગત રાત્રિથી ભારદાયક વાહનો ફસાઈ ગયા. સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાંથી વહેલી તકે રસ્તાનું સમારકામ કરવાની માંગ ઉઠી છે.
GSTVની ટીમ આજે આવી પહોંચી છે જંબુસર તાલુકાના ઉમરા ગામથી પસાર થતો જે ડાયવર્ઝન હાઈવે આપવામાં આવ્યો છે, જે હાલ હમણાં તાજેતરમાં ડામરનો રોડ બનાવવામાં આવ્યો છે, પરંતુ વરસાદના કારણે ડમ્બર બેસી જવાના કારણે બે ગાડીઓ ફસાઈ હોવાના દ્રશ્ય સામે આવ્યા છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે. આ બે ગાડીઓ ફસાવાના કારણે મસ્ત મોટી લાઈન પડી છે, કેમ કે જંબુસર એસટી ડેપોથી લઈને ટંકારી ભાગોળના રોડનું સમારકામ થતું હોય, જેના કારણે આ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. ભારે વાહનો અહીંથી પસાર થતા હોય છે, પરંતુ આ ડામરનો બનેલો રોડ પહેલાં જ વરસાદમાં ધોવાઈ જવાની દ્રશ્ય સામે આવ્યો છે. ત્યારે વાત કરીએ તો આ દ્રશ્યના કારણે ક્યાંક ને ક્યાંક રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, GSTV, જંબુસર.